દિવસે ને દિવસે પરસોત્તમ રૂપાલા પ્રત્યે ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે અને હવે આ વિરોધની ચિંગારી નાના ગામડાઓ સુધી પહોંચી ચૂકી છે. ત્યારે ધોળકા તાલુકાના કોઠ ગામમાં રાજપૂત સમાજ દ્વારા ભાજપના કોઈપણ જાતના પ્રચાર નહીં કરવાનો વિરોધ પ્રદર્શન કર્યો હતો, જેમાં જય ભવાની ભાજપ જવાનીના નારા લગાવવામાં આવ્યા હતા. તાજેતરમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજના બહેનો અને દીકરીઓ વિશે ટિપ્પણી કરી હતી, જેને લઈને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી કોઈ ભાજપવાળાએ પ્રવેશ કરવો નહીં તેવા બેનર પણ લગાવ્યા હતા.
સર, રૂપાલાએ જે ઉમેદવારી નોંધાઈ છે એનો અમને વિરોધ છે. એને જે અમારા સમાજની બેન દીકરીઓ વિશે જે પણ કંઈ કહ્યું છે એ વ્યાજબી નથી. એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને જ્યાં સુધી રૂપાલાને હટાવવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ ગામમાં કોઈ પણ ભાજપના કોઈ પણ પ્રચારકને આવવા દઈશું નહીં. એ અમારો ગામ સમસ્તનો નિર્ણય છે. રદ કરવામાં આવે તો અમે હંમેશાથી ભાજપની સાથે જ છીએ, પણ રદ નહીં કરવામાં આવે અને જો રૂપાલાને સપોર્ટ કરવામાં આવશે તો અમે પણ સમાજ સાથે રહી અને ભાજપનો બહિષ્કાર કરશું.
ભાજપનો બહિષ્કાર કર્યા પછી કોઈ અન્ય પાર્ટીને સમર્થન કરશો ખરા?
અન્ય પાર્ટીને આપશું કે નહીં એ પછીની રણનીતિ અમારા ઉપર સંકલન સમિતિ જે નક્કી કરશે એ પ્રમાણે, પણ અત્યારે તો અમે બહિષ્કાર કરીએ જ છીએ.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, ધોળકા.